ઉપલેટામાં વેણુ બે સિંચાઈમાં ફરજ બજાવતા અનિલભાઈ વાછાણી નામના કર્મચારીને તેઓના હક હિસ્સા નહીં મળતા અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે. તેમ છતાં અધિકારીઓ તરફથી તેઓને કોઈ સંતોષકારક જવાબ નહીં મળતા આખરે તેઓ પોતાના પરિવાર સાથે ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે.
મારું નામ કુંદનબેન અનિલભાઈ વાછાણી. મારા પતિ વેણુ બે સિંચાઈમાં નોકરીમાં રોજમદાર તરીકે ફરજ બજાવે છે. તેને છઠ્ઠો પગાર પંચ ડીપી ન આપવા બાબત વારંવાર રજૂઆત કરેલ છે, છતાં તેને ગોળ ગોળ વાત કરીને જવાબ આપેલ નથી. તે બાબતથી હું આ ઉપવાસ આંદોલનમાં બેઠી છું.
શું માગણીઓ છે?
ડીપી ને છઠ્ઠું પગાર પંચ.
એમને પગાર પંચ નથી મળ્યું ને બીજાને મળ્યું એવું?
હા, એના સિનિયરને નથી મળ્યું ને જુનિયરને મળેલ છે, એટલે મારા પતિએ વારંવાર આ ઓફિસમાં રિક્વેસ્ટ કરેલ છે તો એની રિક્વેસ્ટ કોઈ સાંભળતું નથી. એ માટે મારે આ ઉપવાસ આંદોલનમાં બેસવું.
આગામી સમયમાં તમારી માગણીઓ સ્વીકારવામાં નહીં આવે?
તો હું ઉપર રાજકોટ સબ ડિવિઝનમાં આંદોલન ઉપર બેસીશ, રાજકોટ ડિવિઝનમાં આંદોલન ઉપર બેસીશ.
મારું નામ અનિલભાઈ કાંતિભાઈ વાછાણી. હું વેણુ બે સિંચાઈ યોજનામાં ઉપલેટા તાલુકાના ડેમ ઉપર હું સર્વિસ કરું છું. 2005થી હું સર્વિસમાં સર્વિસ કરું છું અને આજે મને માહિતી મળી કે ડીપી બાબતનો, તો મેં ડીપી બાબતમાં મેં ઉપલેટા કચેરીમાં માગણી કરી કે ભાઈ, મને ડીપી આપો તમે. તો એમ કહે છે કે તમારે કોર્ટ કેસ ચાલુ છે. તો મારાથી જુનિયરને કોર્ટ કેસ પણ ચાલુ છે અને છતાંય પાંચમું પગાર પંચ આપી દીધું અને ડીપી પણ આપી દીધેલ છે. રાજકોટ ડિવિઝન મેં આરટીઆઈ કરી તો આરટીઆઈમાં મને રાજકોટ ડિવિઝનમાંથી એવી રીતનો લેટર મળેલ છે કે અમે કોઈ વિભાગીય કચેરીએ કોઈ ડીપી આપવાનો આદેશ કરેલ નથી.
કેટલા ટાઈમથી તમે?
મેં અનેક વખત રજૂઆતો કરેલી છે, અનેક વખત રજૂઆત. મને ગોળ ગોળ જવાબ જ આપે છે. મને પૂરતો જવાબ, મારે સંતોષકારક જવાબ મળતો નથી. મને આગામી સમયમાં જો મને આનો કોઈ પણ ન્યાય નહીં મળે તો હું રાજકોટ ડિવિઝનમાં અનશન ઉપર બેસવા તૈયાર છું.